હિંમતનગરના પૌરાણિક ભોલેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનો ધસારો. અહીં આવતા યુવાનો, વૃદ્ધો અને મહિલાઓને જીવનમાં આધ્યાત્મિક દિશા અને આશ્વાસન મળે છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરના હૃદય સ્થળે સ્થિત શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિર શ્રદ્ધાળુઓ માટે માત્ર ધર્મસ્થળ જ નહીં, પરંતુ શાંતિ, આશા અને આધ્યાત્મિક ઉર્જાનું જીવંત કેન્દ્ર બની ઉભર્યું છે. શ્રાવણ માસના આરંભ સાથે અસંખ્ય ભાવિકો ભગવાન ભોલેનાથના દર્શનાર્થે અહીં ઉમટી પડે છે. જો કે આ મંદિર માત્ર ઔપચારિક પૂજા અર્ચનાનું સ્થાન નથી, પરંતુ દરરોજ રુદ્રાભિષેક, લઘુરુદ્ર અને ધાર્મિક કાર્યો પણ યોજાય છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર માટે રાજ્ય સરકારના સહકારથી 2024-25માં વિશિષ્ટ આયોજન અમલમાં મુકાયું છે. નવા નિર્માણ કાર્યોએ મંદિરમાં આધુનિક સુવિધાઓ ઉમેરતા તેનું આધ્યાત્મિક મહત્વ સાથે સાધનવત્તા પણ વધારે છે. શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિર પણ આધ્યાત્મિક ઉર્જાનું પ્રેરણાકુંજ છે, જ્યાં ભક્તિ અને સંતુલન વચ્ચે જીવંત સેતુ બંધાય છે. પવિત્ર શ્રાવણ માસમાં દૂર દૂરથી ભોળાનાથના ભક્તો દર્શન અને પૂજન માટે ઉમટી રહ્યા છે. અહેવાલ દિનેશ નાયક, લોકાર્પણ.